કેશોદ ખાતે રામનવમી શોભાયાત્રા સૌરાષ્ટ્રની વિશાળ શોભાયાત્રા હોય તેમાં સહયોગી તમામ લોકોનું સન્માન સમારંભ યોજાયો હતો.
જય શ્રી રામ. હું છું વિશાલ સોલંકી, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ, કેશોદ શહેર. ગઈ 17 તારીખે જે રામનવમીની ભવ્યથી ભવ્ય અને સૌરાષ્ટ્રની સૌથી મોટા મોટી શોભાયાત્રાનું આયોજન કરેલું હતું, તે આયોજન સૌરાષ્ટ્રની સૌથી મોટા મોટી શોભાયાત્રા ક્યારે બને? જ્યારે સમસ્ત હિન્દુ સમાજ તથા સમાજ સામાજિક સંસ્થાઓનો સાથ અને સહકાર મળતો હોય ત્યારે જ સૌરાષ્ટ્રની સૌથી વિશાળ શોભાયાત્રાનું બિરુદ આપણે મળતું હોય. તો આ વર્ષે કેશોદની અંદર શોભાયાત્રામાં સૌરાષ્ટ્રની સૌથી મોટા મોટા શોભાયાત્રાનું બિરુદ મળેલું છે. આ તકે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક સ્પર્ધા રાખેલી હતી ફ્લોટ માટેની, પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમની. એ સ્પર્ધામાં નિર્ણય આજે જાહેર કર્યો અને તમામ હિન્દુ સમાજના જે ફ્લોટ હતા, તમામ ઠંડા પીણાના સ્ટોલ હતા, તમામ દાતાશ્રીઓ, તમામ પત્રકાર મિત્રો, તમામ જેનો જેનો સહયોગ મળેલો છે તેમનું આજે શિલ્ડ આપી અને સન્માન કરેલું હતું. અને આ સન્માન સમારોહની અંદર તમામ હિન્દુ સમાજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો. અમે તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવી જ રીતે દર વર્ષે વિશ્વ હિન્દુ પરિષદને શોભાયાત્રામાં સાથ અને સહકાર આપતા રહ્યો એવી અપેક્ષા. અને આ વર્ષે સૌરાષ્ટ્રની સૌથી વિશાળ શોભાયાત્રા બની. આવતા વર્ષે અમારી અપેક્ષા એવી છે કે ગુજરાતની સૌથી મોટા મોટી આપ સૌના સાથ અને સહકારથી શોભાયાત્રા બને એવી શુભકામનાઓ. અને આ શોભાયાત્રા સફળ બનાવવામાં જે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ રાત અને દિવસ મહેનત કરી છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી રામ.
જય શ્રી.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.